હેલો, કેમ છો બધા? તો જો આપણે ઘરેથી નીકળી ગયા અને કેમ અંધારું આવે છે. જય માતાજી બધાને. તો બસ ચાલો આપણે જઈએ છીએ રાખડી બાંધવા. જો સાહેબજી તૈયાર થઈ ગયા. અહીંયા બાલગોપાલ, છોટે વાલે, બડે વાલે, અંદર Rakshabandhan કેવું સરસ મજાનું બોર્ડ મસ્ત છે. માન્યા જાય છે મામા ઘરે.
જી.
દીકો માર માન્યા અને જો બાલગોપાલ મામા ઘરે જવું છે બેટા.
હમ.
હે, અમાર દીકો જાય છે મામા ઘરે. જેસીબી આવ્યું જો, જેસીબી. કા દીકો?
વિભો ટુ વ્હીલ હતી આપણે, ટુ વ્હીલ, ત્યારે વિભો આગળ આગળ.
મામા ઘરે જાય છે.
જો જેસીબી પાડી ગઈ, જો જેસીબી નીકળે કેમ પણ.
ચાલો, વાડિયું કેવી સરસ છે. અહીં આંબા છે. અમારી ગામના ડુંગરા આવી ગયા છે.
આપન તેજ સહારો આપ.
હા, ઈ મારા બા કહેતા હતા કે ફઈની કાલ આવ્યા હતા. તમને કેમ રહેશે ફુવા? છે. હા, રાખી છે મેં. બે ભાઈએ થઈને રાખી. હા, ખાવાનું છે. અમારે રાંધવાનું. મારા બાની મારા બાની તો
એણીનું સાહેબ અમુક બંધાણે આની જવાનું.
આ તમારે કોઈ પ્રેક્ટિસ છે ને?
હું સાઈડમાં બેસ.
આ બધાનું.
ના ના, ભલે જે ભાઈ બધા હારે.
બાંધી દે.
મેં બાંધી છે. ફોટો ન કાઢ્યો લે, હું આમથી હાથ કર આપો પછી.
લે, રંગબેનની આહાર બાંધી.
રેડી.
હા, લઈ લે. આપણે તો આપણે આવી જશે મારા કાકાની વાડીએ. જો તમે, હે બહુ સારું.
ઓલા પાડે ઓલી પા જો ડ્રેગન ફ્રૂટ ના ઓલ પા દોડવા આવ્યા.
ઓહો, હા, ઓહો, જો
ઓલ પા બે.
હા, જો મારા કાકાની વાડીએ ડ્રેગન ફ્રૂટ પણ છે. કેવા મસ્ત એવા જો આવ્યા છે દોડવા એના, કેટલા આવી ગયા છે. જો આ છે મારા કાકાની વાડી, જોઈ શકો છો તમે. ડ્રેગન ફ્રૂટ જો, અહીંયા ફુદીનો છે, અહીંયા રીંગણી છે, હાથી ચારો ખડ છે. જો અહીંયા મરસીનો રોપ છે, મસ્ત એવું જો ઝાડવું છે. અહીંયા પોપૈયાનો રોપ છે. હે ભોલે ને પાસે જઈ આવ્યા નથી. જો અમારા બેને લીધા ડ્રેગન ફ્રૂટ, પોપૈયાના રોપા લીધા છે, ચોપ્પા લીધા છે અને વાડીએ, ઘરની વાડીએ. તો આ છે મારા કાકાની વાડી, મસ્ત એવી લાવે. તો આ જો મારા નાના કાકા છે, મારા નાના કાકાનું ઘર છે અને વાડીએ છે. જો મારા કાકીની ક્યાંક ગયા છે, હમણાં મારા ભાઈ આવે એટલે આપણે રાખડી બાંધી દઈએ. મકાન બનાવવાનું કામ શરૂ છે. જો આ છે મારા ભાઈ, જો રાખડી આપણે બાંધી દીધી છે સરસ મજાની. હાલો પકાભાઈ, લેજો મારા સંજય, લેવા ન દે. આ જો મારા બા ને મારા બેન ને જઈશ મકાઈમાં ડોડા લેવા. ચાલો બા. હા, જો આ છે અમારી વાડી. રો વહી જવાનું છે. હા જે નીરજ, હા હા એમ સવી ને દીકુ જાગી ગઈ એટલે. તો આ છે વાડીમાં આવ્યા હતા આટો મારવા. અહીંયા મકાઈ છે પણ મારી દીકુ જાગી ગઈ છે ને એટલે આપણે જવું પડશે. આ છે આંબા, અહીંયા છે કુંડી. તો જો મસ્ત એવી વાડી છે. જો મારા બેન ને જાય છે એના ઘરે. આ મારો ભાઈ જોઈ લે. <laughs> ચાલો આવજો. હાલો.
દાદા મારો ફોટો પાડી લીધો. અમારા ગામનું બસ સ્ટેન્ડ છે પણ કઈ જૂનું થઈ ગયું, જૂનું થઈ ગયું.
બસ સ્ટેન્ડ જેવું છે નહીં.
આ અમારા ગામનું જો ખોડિયાર માનું મંદિર છે. અહીંયા અમે વડલો પૂંજવા આવતા સાહેબ. જો આ વડલે અમે પૂંજતા.
એ વડલો પૂંજાય એમાં હું અહીંયા ગાડી બેઠી છું.
હા, વડલો પૂંજ્યા ને એટલે ગાડી હું બેઠી છું. આ મને મળી જાય વડલો પૂંજીને. તો ચાલો હવે નીકળી જાય આપણે જઈ ભાવનગર બાજુ. તો ચાલો પછી અમે ગયા હતા ભાવનગર ને જો થોડાક ફોટા આપણે એમાં એડ કર્યા છે. અને ભાવનગરથી પછી સાંજે વાળું પાણી કરીને ઘરે આવતા રહ્યા હતા. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. તો બસ જો આ કંઈક ફોટા હતા, અમે ભાવનગર ગયા હતા એના. તો ચાલો મળીએ પાછા, આવજો બધાને, હેપી.